દાહોદ સેવા સદન ખાતે કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓની મીટિંગ યોજાઈ. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, જિલ્લા સેવા સદન દાહોદના ડેઝિગ્નેટેડ ઓફિસર વીડી રાણાના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લામાં આવેલા કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓની મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં ખાદ્ય ચીજ બનાવવાના સ્થળે સ્વચ્છતાના ધોરણો જાળવવા, ખાદ્ય ચીજોની ગુણવત્તા જળવાઈ રહે તથા ખરીદવામાં આવતા રો મટીરિયલ, ખોરાક બનાવવા ઉપયોગમાં લેવાતા પાણીના રિપોર્ટ, કારીગરોના મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ, પેસ્ટ કંટ્રોલના સર્ટિફિકેટ વગેરેની ચર્ચા કરી તમામ રેકોર્ડ રાખવા અંગે માહિતી સહિત સૂચનાઓ આપવામાં આવી હતી. ઉપરાંત ખરીદવામાં આવતા તમામ ખાદ્ય ચીજો પાકા બિલથી જ ખરીદાય અને તેનો રેકોર્ડ રાખવો તેમજ પેકિંગવાળા લેબલ પર તમામ માહિતી દર્શાવેલ હોય તેવા જ રો મટીરિયલની ખરીદી કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ તમામ સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવાની રહેશે તેમજ સૂચનાઓનો અમલ કરવામાં નિષ્ફળ જશે તો તેઓના લાયસન્સ સ્થગિત અથવા રદ કરવામાં આવશે અને Food Safety and Standard Act મુજબની કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચના આપવામાં આવી હતી.